કે નયન હતન આવે છે ડુંગળી ઉપાડવા નહીં. તો આપણે જો ડુંગળી મીંડા સીવી નણવા, તો આવી રીતના જો આવી ડુંગળી કરવાની હોય. એમ કરે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો હવારમાં ટાઈમ નતો એટલે હવારમાં વ્લોગ નતો ઉતાર્યો અને અત્યારે 4, 4:30 થઈ ગયા છે અને આપણે જવાનું છે ડુંગળી ઉપાડવા. તો હાલો હવે પડામાં જઈ ડુંગળી ઉપાડવા. તારે આવું જ નહીં એમ? આવું છે? તું ડાગલામાંથી ઊંચો આવ્યો તો આવ્ ને. હાલો આવું તો ઈ જો ફોન મેકી દેશે. હાલો તો આપણે જલ્દી બી આવશું નવરા થઈને, કારણ કે નયન હતન આવે છે ડુંગળી ઉપાડવા નહીં. આપણે નાનો કેરો છે ને ઈ ઉપાડવાનો છે. અહીંયા બાજુમાં જ છે ઈ મોટો છે, ઈ એને હજી પાયો છે એટલે ઈ હુકાવા દેવું પડે અને એમાંય તે હજી થોડાક દી ઊભી રહેશે. જે આપણે જાહેરમાં થોડોક આવડો નાનો એવો કેરો હતો ને ઈ ઉપાડ લેવાનો છે કા નયન? તો હાલો આપણે ડુંગળી ઉપાડવા જઈએ હવે. તો જો આપણે આવી ગયા છે પડામાં આવી ગયા છે, જાહેરવાળા પડામાં થોડોક અમથો કેરો છે ને આપણે એ ડુંગળી ઉપાડવાની છે એટલે આવી ગયા છે. અને તડકો હજી તો બહુ છે. અને આપણે જો જાહેર હારીને અહીંયા નાખી દીધી હતી. આખું પડું જો આ બાજુનું આ બધું આ દેખાય છે, જે આ બધું સામે કણે લગીને એ બધું ખાલી કરી નાખ્યું. અને અહીંયા જો આવા ઢગલા બે કર્યા છે. અને અમારે નયન મેળ્યો છે ડુંગળી ઉપાડવા. શું કરે છે? હા, એ જોયું. જો આપણે આ નાનો એવો કેરો છે એ ઉપાડવાનો છે, તો હાલો ઉપાડવાનું કામકાજ ચાલુ કરી દેવી. આપણે મીડા છે ડુંગળી ઉપાડવા. આપણે જો ડુંગળી લઈને પડામાંથી ને અહીંયા વિયાવા છે અને અહીંયા ફરજામાં આપણે રાખ્યું છે, કેમ કે આને નણવી હતન પડે. તો હાલો હવે નણવાનું કામકાજ ચાલુ કરી દઈશું. તો આપણે જો ડુંગળી મીંડા સીવી નણવા, તો આવી રીતના જો આવી ડુંગળી કરવાની હોય. આ વય આવડા પણસા વય એ કાપી નાખવાના હોય. આવી રીતે આમ કરવી દાંતડીમાં એટલે કપાઈ જાય. તો આપણે જો પણસાનો નોખો ઢગલો કરશું અને ડુંગળીનો નોખો ઢગલો કરશું. આપણે ડુંગળી નણવાનું અહીંયા ફરજામાં રાખ્યું છે, કેમ કે ઓસરીમાં તો પવનનું બધું ઓસરીમાં ન જાય એટલે અહીંયા જ રાખ્યું છે આપણે.
તો આપણે જો આવી ગયા છીએ આ બાજુ ફરજા બાજુ, અને સુરજ દાદા હવે ઝાઝા નથી રહ્યા. જો તમને દેખાતા હશે, થોડા ઘણા સુરજ દાદા રહ્યા છે, હમણાં આથમી જાય છે. અને આપણે આમ જો નયન કંઈક કરે છે. શું કરે છે તું નયન? પાણી કાઢે? કેવી રીતના પાણી કાઢે છે? હાલો આપણે જોઈવી. ના કાઢ્યું તો એ સારું, એટલે તને એમાં જવા દેસ, મોટું થઈ જાય. ઠેક. આપણે નયન જો આ લાયનમાં પાણી ભર્યું હોય એ પાણી કાઢે છે. અને આપણે જવાનું છે, ચકલા આવ્યા હોય એટલે એક ચક્કર મારવા જવાનું છે. બાજરી ફરતું ફરતું એક ચક્કર મારીને પાછું આવતું રહેવાનું. નહીં નયન, તું હતન જાસ, હું આવું એમ કે. અત્યારનો નજારો બહુ મસ્તીનો હોય, જો તમને દેખાતું છે. આ બાજુ સુરજ દાદા આથમવાની તૈયારી છે. આ બાજુ જો પવન ચક્કીને એવું મસ્તીનું ફરે છે બધું ધીમું ધીમું. અસલ અત્યારનો નજારો કંઈક આમ અલગ જ હોય. અત્યારનો ને સવારનો નજારો જોવાની મજા આવે. અને આપણે નયન કઈ બાજુથી હાલવું છે? આમથી હાલવી તો આ બાજુથી પાછા આ બાજુ નીકળવાનું રે. આપણે હોરી બાજરીમાં એક ચક્કર મારવાનું. કા નયન? નયન કે નિમ્પા આપણે હાલવાનું? કિમ્પા હાલવું છે? નથી હાલવું છે? ઠેક. હાલો તો નયન કે આપણે ઈ બાજુ હાલતા થઈ જવી. ચકલા અત્યારે હાંજ પડે એટલે વધારે બેક આવે, એટલે આપણે આડવડા આવી. કેમ હોકારાય નયન? એમ હોકારાય? અમાર નયન ને તે હોકારતા આવડે જ ચકલા, પણ મને નતું આવડતું. નયન ના બેસવાનું જ તારે? હે, થાકી ગયો તો સારું, લે થાકી ગયો હોય તો ના ખુડી છે બેહી ગયો એમ ને. હું તમે હું ક્યાં બેહું? શું કરાય? એમ કરાય? તારે ના ખુરશીમાંથી બેહવાનું ને મારે ચકલા ઓકારવાના એમ ને? ક્યાંય નથી બેઠા ચકલા. ક્યાં છે? એક બે જ છે, એને ખાવા દેવાય, ધરાઈ જાય ને. એક બે જ આવ્યા ચકલા, આખી બાજરીમાં એક બે જ ચકલા છે, ભલે બેઠા, ખાવા દેવી આપણે. ઉપર જો પોપટ મસ્તીના ઉડે છે, જો એના માળે વયા જતા હોય હવે. હે ચકલા ને બધા પક્ષી અત્યારે બધા પોતપોતાના માળે વયા જાય.
સારું કરતા આવડે તને હમ. હે નયન? આપણે જો આમાં ઘઉં હતા, જાહેર હતી અને મકાઈ હતી. આ બધા પડા જો હવે હાવ ખાલી થઈ ગયા છે, તો કેવું બધું લાગે છે. ઉનાળો, ફૂલ ઉનાળો આવી ગયો. અને આ બાજુ જોઈવીને તો મસ્તીનું લીલું લીલું બધું દેખાતું હોય. જો આ છેવડીનો વાડ થોડોક, આ વાઢવાળું ખડ, જાહેર ને બાજરી ને એવું જો આ બાજુ છે, એવું થોડું થોડુંક લીલું બધું વાવેલું છે. આમ અમારે નયન કહે છે કે એને સેવડી ખાવી છે, તો આપણે એક રાડું એને સેવડીનું કાપી દઈશું. આપણે દાંતરડું નથી લાવ્યા, કેમ કે લાડુવાળી સેવડી નથી, એટલે હાલશે વળી દાંતરડા વિના. તો હાલો કાપી લેવી, આપણે આવી જ ગયા સીવી. હાલો તો એક રાડું આપણે કાપી લેવી. જો આવડી આવડી છે સેવડી. તો નયનને સેવડીનું રાડું કાપી દીધું. નાની નાની કાતળિયું છે, કેમ કે મોટી મોટી કાતળી વાળી તો આપણે પેલા ખેહીન ખેહીન ખાઈ ગયા હોય સેવડી, તો નાની નાની કાતળિયું વાળી છે. હવે જો સેવડીનું રાડું દઈ દીધું છે નયનને. કા નયન,
આવું લાવે.
તઈ કેવું લેવાય?
મોટું.
મોટું લેવાય? તો એ મોટું તો છે, જો આવડું મોટું તો છે. હે કે મોટી મોટી કાતળી વાળું કેસ?
આ મોટી ગાડી લાવું. ઓલી મોટી.
અમારે નયન કે છે મોટી કાતળી વાળું વણાય, તો એમાં હતી એવું તો હું લાવી. નયન, એવી જ છે સેવડી. હવે આપણે મોટી મોટી કાતળી વાળી
આ આવી લાવે. આવી લાવે, આવી આવી.
એવી લવાય છે.
ક્યાં કાપુ?
તું અહીંયા બેસ ઘડીક,
ક્યાં તમે?
હું આમ એક ચક્કર મારતી આવું.
ઓ.
આલે એક કાતળી તાર હાટું. તો આપણે જો ફરતી બાજરીમાં ચક્કર મારીને અને પાછા હવે નયન બેઠો છે ત્યાં આપણે હાલ્યા જવી છીએ. કા નયન, હવે ઘરે નથી જાવું?
ક્યાં?
જાવું છે ને?
ધીરે ગયો.
હે સેવડી ખાસ.
ધીરે.
હવે સેવડી ઘરે જઈને ખાજે. હું ગઈ ત્યારનો તું હજી એક જ કાતળી ખાશે એમ ને. હવે હાલો, હવે આપણે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે. સુરજ દાદા હાથમી ગયા અને હવે ચકલાઈ નથી આવતા એટલે વ્યા જેવી ઘરે. તો હવે જો સુરજ દાદા હાથમી ગયા છે અને ચકલાઈ હવે નથી આવતા, તો આપણે હવે વ્યા જઈશું ઘરે. તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.